મહીસાગર જિલ્લામાં રાજ્ય પોલીસ વડાના આદેશ અનુસાર કડક અમલાવરી શરૂ કરવામાં આવી છે. જિલ્લાની પોલીસ ટીમ દ્વારા અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવા માટે વિશેષ યાદી તૈયાર કરવામાં આવી છે અને તેના આધારે કડક પગલાં ભરવામાં આવી રહ્યા છે. લુણાવાડા, ખાનપુર, કડાણા, સંતરામપુર, બાલાસિનોર અને વીરપુર તાલુકાઓમાં કોમ્બિંગ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. પોલીસ દ્વારા શંકાસ્પદ અને ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા લોકો પર નજર રાખવામાં આવી રહી છે. જિલ્લા પોલીસ વડાની આગેવાનીમાં એસઓજી, એલસીબી સહિત પીઆઈ, પીએસઆઈ તેમજ મધ્ય gujarat વીજ કંપની સાથે મળી અને વીજ ચોરી અટકાવવાના ઉદ્દેશ્ય સાથે પણ તીવ્ર કાર્યવાહી કરવામાં આવી રહી છે. વીજ ચોરીના અનેક કેસોને પકડી પાડવામાં આવ્યા છે. જિલ્લામાં હાલ વાહન checking અને ગુનેગારોને ઝડપી પાડવા માટે સતત કાર્યવાહી ચાલુ છે. પોલીસનો ઉદ્દેશ્ય જિલ્લાને અસામાજિક તત્વોથી મુક્ત કરવો અને કાયદો વ્યવસ્થાની સ્થિરતા જાળવવી છે.